શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની એકાદશી કે બારસના દિવસથી પૂર્ણિમા સુધી જે તુલસી વિવાહ થાય છે તે તુલસી વિવાહનું શું મહત્ત્વ છે અને તુલસી વિવાહનું શુભ મુહૂર્ત શું છે? આ દિવસે એવા કયા ઉપાય કરવાથી કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે, સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તુલસી દેવાય ચંદ્રદેવાય Vishnu પ્રિયાસાય ધીમહિ દિયો વૃંદુ પ્રચોદયા. બોલો તુલસી મૈયાની જય, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની જય. મિત્રો, દર વર્ષે કાર્તિક માસના શુક્લ પક્ષની દાસતી તિથિથી તુલસી વિવાહનો આરંભ થાય છે. ઘણી જગ્યાએ એકાદશીથી પણ આરંભ થઈ શકે છે. ભગવાન શાલિગ્રામ સાથે માતા તુલસીનો વિવાહ કરવામાં આવે છે. આ તુલસી વિવાહના જે દિવસો છે તે અબુક મુહૂર્ત કહેવાય છે, અબુજ મુહૂર્ત કહેવાય છે. એટલે કે કોઈ પણ શુભ કાર્ય કરવામાં, માંગલિક કાર્ય કરવામાં કોઈ મુહૂર્ત જોવાતું જરૂરી રહેતું નથી. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ છે. તુલસી માતા જે કે હરિની પટરાણી કહેવાય છે. એવી પણ માન્યતા છે કે તુલસી વિવાહના દિવસે જે વ્યક્તિ પૂરી વિવેદ વિદ્યાથી ભગવાન વિષ્ણુના અવતાર શાલિગ્રામનો વિવાહ તુલસી માતા સાથે કરાવે છે તેના વૈવાહિક જીવનમાં સુખહાલી રહે છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે. જે માતા પિતાને કન્યા નથી તેઓ પણ તુલસી વિવાહ કરાવીને કન્યાદાનનું પુણ્ય અર્જિત કરી શકે છે. દેવઉઠી એકાદશીના બીજા દિવસે કારતક માસના શુક્લ પક્ષની બારસની તિથિ એ તુલસી વિવાહ ઉજવાય છે. આ વખતે દાસતી તિથિ પ્રારંભ થાય છે 2 ઓક્ટોબર 2025 સવારની 3 વાગ્યાને જે તિથિ પૂર્ણ થાય છે 3 નવેમ્બર 2025 સવારે 5 વાગ્યાની આસપાસ સૂર્યોદય તિથિ પ્રમાણે 2 નવેમ્બર 2025ની તુલસી વિવાહનો ઉત્સવ મનાવાશે. ભગવાન Vishnu કે જે શાલિગ્રામ રૂપમાં રહે છે અને તુલસી વિવાહનો પ્રતિકાપ વિવાહ કરાવવામાં આવે છે. તે માન્યતા છે કે આ દિવસે નિસંતાન દંપતી જે તુલસી વિવાહ કરાવે છે તેને તો સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો છે તે તુલસી વિવાહના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે છે.
તેને મનગમતું જીવનસાથી પ્રાપ્ત થાય છે, સુખ સૌભાગ્યવતી વૃદ્ધિ થાય છે. તુલસી વિવાહ માટે સામગ્રી કઈ કઈ જોઈએ તે પણ જાણી લઈએ. તુલસી વિવાહ માટે એક બાજોઠ શાલિગ્રામ ભગવાન તુલસી માતા, જેમાં આખું કુંડું જ છોડ ઉગેલું હોય છે એવું Vishnu ભગવાનની મૂર્તિ કે ફોટો હોવો જોઈએ. મૂળો, કળશ, નાળિયેર, કપૂર, આમંગળા, બોર, મોસંબી ફળ કે કેળા, સૂકું સફરજન, ચીકુ, સફરજન આદિ, સક્કરિયા, સિંગોડા, સીતાફળ, ગંગાજળ, જામફળ, પૂજા માટે દીપક, ધૂપ, પુષ્પ, ચંદન, રોલી, મોલી, સિંદૂર, લાલ ચૂંદડી, હળદરની ગાંઠો, પતાસા, મીઠાઈ અને સુહાગની સામગ્રી જેમાં સાડી, મહેંદી, બંગડી, પાટલા, બિંદુ, બિંદી, બિછિયા આદિ જે શૃંગારની સામગ્રી હોય તે સર્વે રાખવાની હોય છે. આ બધી સામગ્રી દ્વારા તુલસી વિવાહ થઈ શકે છે. ઘરે પણ વૈષ્ણવ મંદિરમાં જઈને પણ તુલસી વિવાહ થાય છે, ત્યાં જઈને દર્શન કરી શકાય છે, આપણે ફાળો આપી શકાય છે, દાન ધર્માદો કરી શકાય છે, કન્યાદાન પણ આપી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર તુલસી વિવાહના દિવસે પૂરી વિધિ વિધાનથી માતા તુલસીનો વિવાહ જે કરાવે છે તેને મનમાંગ્યું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે તુલસી માતાને સુહાગની જે ચીજ છે તે ચડાવવાથી અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવાય છે કે તુલસી વિવાહના દિવસે જો વૈવાહિક બાધા આવતી હોય તો કુંડળીમાં કોઈ બાધાઓ યોગ હોય તે વિવાહ થવો મુશ્કેલ હોય તો તે તુલસી વિવાહને જરૂર કરવા જોઈએ અથવા તુલસી વિવાહના દિવસે તુલસી માતા અને ભગવાન શાલિગ્રામની પૂજા કરીને તેમને પોતાની મનોકામના કહેવી જોઈએ, જરૂર લાભ પ્રાપ્ત થશે. તુલસી વિવાહનો પર્વ કે ખાસ કરીને રાત્રિનો ઉત્સવ છે. તુલસી વિવાહ આમ તો હિન્દુ વિવાહ અનુસાર જ થાય છે. આ રીતે રિવાજ અનુસાર આપણી જે પરંપરા છે, આપણે જે કન્યા લગ્ન કરીએ છીએ તે અનુસાર જ કરવામાં આવે છે અને તુલસી વિવાહ મંદિરમાં કે ઘરમાં બંને જગ્યાઓમાંથી કોઈ પણ જગ્યાએ કરી શકાય છે. તુલસી વિવાહના દિવસે ઉપવાસ રાખવાનો હોય છે. આ દિવસે સંધ્યાકાળના સમયે વિવાહ સમારોહ આરંભ થાય છે. ત્યાર પછી જ્યારે વિવાહ સંપન્ન થાય છે ત્યારે જ ઉપવાસ પારણા થાય છે. હિન્દુ વિવાહની જેમ ફૂલ રંગોળી પૂરીને માંડવો સજાવવામાં આવે છે. તુલસીજીના છોડને ભગવાન વિષ્ણુની પ્રતિમાને લઈને સ્નાન કરાવાય છે. પુષ્પમાલા તેમને સજાવાય છે. તુલસી વિવાહમાં તુલસીજીને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. સાડી પહેરાવવામાં આવે છે. ઘરેણાં શણગાર કરવામાં આવે છે. બિંદુ લગાવવામાં આવે છે. 16 શૃંગાર ધારણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે શાલિગ્રામને પણ પારંપરિક રીતે ધોતી ઉપકરણ પહેરાવવામાં આવે છે. ત્યારબાદ આ જોડીને વિવાહ સમારોહ એક કાચા સૂતરના દોરાથી બાંધીને થાય છે. તુલસી વિવાહનો જે સમારોહ છે, ઉત્સવ છે તે પૂજારી દ્વારા અને બધી મહિલાઓ હોય છે તેને દ્વારા સંપન્ન કરવામાં આવે છે. તુલસી વિવાહમાં ખાસ કરીને સમસ્ત ભક્ત દ્વારા નવવિવાહિત યુગલ પર ચોખા અને પુષ્પની વર્ષા કરવામાં આવે છે, વધાવવામાં આવે છે. બધા ભક્તોને પ્રસાદ ભોગ વિતરણ કરવામાં આવે છે. આ રીતે તુલસી વિવાહ સંપન્ન થાય છે. હવે જાણી લઈએ તુલસી વિવાહનું મહત્વ વિશે. તુલસી વિવાહના દિવસે સનાતન ધર્મ વિશેષ મહત્વ છે. એ હિન્દુ શાસ્ત્ર અનુસાર જે મોસમી શરૂઆત થાય છે, મોસમી શરૂઆત એટલે કે આ શિયાળાની શરૂઆત થાય છે તે દરમિયાન દેવઉઠી એકાદશી આવે છે. આ દેવઉઠની એકાદશીના દિવસે ભગવાન Vishnu 4 મહિના પછી યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે. જોકે આવું કહેવાય છે કે બાકી ભગવાન તો જાગતા જ હોય છે, તો તેની દ્રષ્ટિ આપણી ઉપર હોય છે, આપણા કર્મો ઉપર હોય છે. આ એક રીતે ચાતુર્માસ દરમિયાન ભગવાન પોઢે છે અને ભગવાન જાગે છે. તુલસી વિવાહ દરમિયાન તેવું પ્રાધાન્ય છે કે 4 મહિના અર્થાત ચાતુર્માસના બધા પ્રકારનું શુભ માંગલિક કાર્ય વર્જિત હતા તે આ દેવઉઠની એકાદશી વિવાહિક દિવસે આરંભ થઈ જાય છે. બધા માંગલિક કાર્યો જેવા કે વિવાહ કે વાસ્તુપૂજન કે જનોઈ કે મુંડન આદિ તુલસી વિવાહ ઘરે પણ આયોજિત કરવું અત્યંત શુભ મનાય છે. એ પણ માન્યતા છે કે મનુષ્ય પોતાના ઘરે જો તુલસી વિવાહની પૂજા કરે, આયોજન કરે તો ઘર પરિવારમાં કલેશ વિપત્તિ આવતા નથી. સાથે જ ઘરના દુઃખોને અંત આવી જાય છે, ધન સંપત્તિ વૃદ્ધિ થાય છે. જો આપણે એવું લાગે કે નકારાત્મક શક્તિ આપણા ઘરમાં કોઈ પણ પ્રોબ્લેમ છે તો પણ તુલસી વિવાહ કરાવવાથી તે સર્વે દોષ શાંત થઈ જાય છે. ચાહે વાસ્તુ દોષ હોય કે નકારાત્મક પ્રભાવ ઉપરની બાધાઓ હોય તુલસી વિવાહના દિવસે યજ્ઞ સત્યનારાયણ ભગવાનની કથા સંપન્ન કરાવવી જોઈએ તો વધુ લાભ પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહને પર્વ ભગવાન Vishnu સાથે તુલસીજીનો જે વિવાહનું સ્મરણ થાય છે, જેને માતા મહાલક્ષ્મીનો અવતાર મનાય છે. આ રીતે ભગવાન Vishnu અને તુલસી માતાનો મંત્ર જાપ કરવાથી, સ્મરણ કરવાથી માનસિક શારીરિક કલેશ પાપ દોષ દૂર થાય છે. પ્રબોધિની અર્થાત દેવઉઠી એકાદશી કાર્તિક પૂર્ણિમાની વચ્ચે આ તુલસી વિવાહ સંપન્ન થાય છે. નિત્ય તુલસીજીની સેવા પૂજા કરવી જોઈએ. ધૂપ, દીપ, નિવેદ આદિ. ભગવાન નારાયણનો મંત્ર પણ જપી શકાય છે. આજે તુલસી માતાને કથા પણ સાંભળવાનો મહિમા છે. કેવી રીતે ભગવાન નારાયણ તુલસીજીની સાથે વિવાહ કરે છે, તુલસીજીના પતિ કોણ હતા, તુલસીજીના લગ્ન થયા પછી ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને તુલસી માતા કેવી રીતે ભગવાનના પ્રિયા બન્યા, શા માટે ભગવાનને ભોગ લગાવતી વખતે તુલસી અર્પણ કરાય છે, શેના કારણે કે પ્રભુ નારાયણનું જ વચન છે કે જ્યાં સુધી તુલસી પત્ર પ્રભુને ભોગમાં અર્પણ નહીં થાય ત્યાં સુધી પ્રભુને ભોગ આરોગશે નહીં, માટે એટલા માટે જ તુલસીજીનું ખાસ મહત્વ છે. ભગવાન નારાયણ સેવા પૂજા કરતી વખતે તેમના વગર ભગવાનની પૂજા અધૂરી છે. આવું આપણે સાંભળીએ છીએ તુલસી વિવાહની કથા. એકવાર ભગવાન મહાદેવ પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું હતું. તેના તેજથી એક બાલકનો જન્મ થયો. સમુદ્રના જળમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું જાલંધર. ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદથી તે મહાપરાક્રમી જાલંધર નામનો દૈત્ય બન્યા. તેમની રાજધાની હતી જાલંધર નગરી. દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદા હતા, જે હંમેશા નારાયણની ભક્તિ કરતા હતા. તેમની પૂજામાં લીન રહેતા હતા. તેમની સાથે જાલંધરનો વિવાહ થયો. જાલંધર મહારાક્ષસ હતા અને પોતાની સત્તાના મદદથી શૂર થઈને તેને માતા મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું, પરંતુ સમુદ્રની ઉત્પન્ન થયેલી હોવાને કારણે માતા મહાલક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કરી લીધા. ત્યારથી પરાજિત થઈને તે દેવી પાર્વતીને પ્રાપ્ત કરવા માટે લાલસાથી કૈલાસ પર્વત ઉપર ગયા. ત્યારે જાલંધર ભગવાન દેવાધિદેવ મહાદેવનું શિવ સ્વરૂપ ધારણ કર્યું અને દેવી પાર્વતીની સમીપ ગયા, પરંતુ મા મહામાયાએ યોગ બળ લેતી તેમને જાણી લીધા કે ઓળખી લીધા અને ત્યાં જ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. દેવી પાર્વતી અત્યંત ક્રોધે ભરાઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આખો વૃતાંત ભગવાન શ્રી હરિ નારાયણને કહી સંભળાવ્યો. ત્યારે ભગવાન વિષ્ણુને થયું કે જાલંધરને હવે દંડ દેવો જ પડશે. જાલંધરની પત્ની વૃંદા પવિત્ર નારી હતા. ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. પવિત્ર પત્ની કે કારણે જાલંધરને મૃત્યુ થવું તે આસાન ન હતું. તેને પરાજિત કરવું આસાન ન હતું. ત્યારે જાલંધરનો નાશ કરવા માટે વૃંદાને પવિત્ર ધર્મનો ભંગ કરવા માટે ભગવાન નારાયણ પોતે સ્વયં આ કાર્ય કરવા માટે તૈયાર થાય છે. દેવોની વિનંતી સમય જતા ભગવાન નારાયણે એક ઋષિનો વેશ ધારણ કરીને ત્યાં પહોંચીને જ જ્યાં વૃંદા તપ કરતા હતા. ત્યારે ભગવાન નારાયણની સાથે બે રાક્ષસો પણ હતા. વૃંદા તે રાક્ષસોને જોઈને ભયભીત બની ગઈ. ત્યારે ભગવાન નારાયણે જે ઋષિ રૂપ હતા આ બંને રાક્ષસોને ભસ્મભૂત કરી દીધા. સાધુની શક્તિ જોઈને વૃંદા અત્યંત પ્રભાવિત થયા. વૃંદા તે ઋષિને પ્રણામ કરીને કહે છે કે હે પોતાના પતિ યુદ્ધમાં ગયા છે. મહાદેવ સાથે તેમનું યુદ્ધ થઈ રહ્યું છે. તે વિજય પ્રાપ્ત કરશે અને તે ત્યાં ઋષિઓને પોતાની માયાજાળથી એક વાનર પ્રગટ કર્યું. વાનરના હાથમાં જાલંધરનું મસ્તક હતું અને બીજા હાથમાં તેનું ધડ. પોતાના પતિની આવી દશા જોઈને વૃંદા મૂર્છિત થઈ ગયા. જ્યારે તેઓ જાગ્યા ત્યારે ઋષિ રૂપ ભગવાનને વિનંતી કરવા લાગ્યા કે હે મુનિવર, મારા પતિને જીવિત કરો. ભગવાને પોતાની માયાથી તે જાલંધરના ધડ અને મસ્તકને જોડી દીધા અને સ્વયં પોતે જ પણ તેમાં પ્રવેશ કરી ગયા. વૃંદાની સાથે છલ થયું તે તેને ખ્યાલ ન આવ્યો. જાલંધરના બનીને ભગવાન વૃંદા સાથે વિહાર કરવા લાગ્યા અને સતીવ્રતનો ભંગ થયો. આ બાજુ વૃંદાના પતિને જાલંધરને જે મહાદેવ સાથે યુદ્ધ કરી રહ્યા હતા ત્યારે મહાદેવે જાલંધરના ધડને અલગ કરી દીધું. ધડ વૃંદા જ્યાં પોતાના પતિ ભગવાન રૂપ હતા ભગવાન રૂપ હતા તેની સાથે વિહાર કરતા હતા ત્યારે જાલંધરનું મસ્તક પડ્યું. જાલંધરના મસ્તકને જોઈને વૃંદા ભગવાનની સામે જોઈ રહ્યા અને તેમની સાથે છલ થયું છે તે ખ્યાલ આવતા તેણે ભગવાનને કહ્યું કે તમે અસલી રૂપ બતાવો. ત્યારે ભગવાન નારાયણે પોતાના અસલી સ્વરૂપ શંખ, ચક્ર, ગદા, પત્ર ધારણ કરેલા દર્શન આપે છે. વૃંદા અત્યંત દુઃખી થઈને પોતાના પતિનું મસ્તકને ખોળામાં લઈને ભગવાનને શ્રાપ આપ્યો કે તમે મારી સાથે છલ કપટ કર્યું છે માટે તમે અત્યારે જ પથ્થર બની જાઓ. આમ કહેતા જ ભગવાન શ્રીહરિ વિષ્ણુ શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા. સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જળ પથ્થર બની ગયા ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. અસલુતના જ સવાઈ ગઈ. આ જોઈને દેવી દેવતાઓ વૃંદા પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી, ભગવાન વિષ્ણુને ક્ષમા કરો. સાલ અંધકારમાં મોક્ષ માટે જ અમે બધાએ જ ભગવાન નારાયણને પ્રાર્થના કરી હતી કે દેવોને કાર્ય માટે પ્રભુએ આવું કર્યું છે માટે હે દેવી, તમે ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દો. વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કર્યા અને સ્વયં પોતે આત્મદાહ કરી દીધો. પોતાના પતિની મસ્તકને ખોળામાં લઈને સતી થઈ ગયા. જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા ત્યાં એક તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું, હે વૃંદા, તારા સતીત્વને કારણે તું તુલસીજીની સમાન મને પ્રિય છે માટે તુલસીના રૂપમાં તું સદૈવ મારી સાથે રહીશ. તુલસી વગરનું હું કોઈ ભોગ ગ્રહણ કરીશ નહીં. ત્યારબાદ જ્યારે દેવઉઠની એકાદશી આવશે ત્યારે ભગવાન વિષ્ણુનો શાલિગ્રામ રૂપમાં તુલસી માતા સાથે વિવાહ કરશે અને કહેવાય છે કે ભગવાનનો આ વિવાહ જે કરાવે છે, વૈવાહિક દર્શન પણ કરે છે તે આ લોક કે પરલોક સાર્થક બને છે. યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્તિ થાય છે. દૈત્ય જાલંધરની આજે પણ ભૂમિ જલંધર નામે વિખ્યાત છે. તુલસીજીની આમ એક કથા જાલંધરની સાથે અને એક કથા શંખચૂડ નામના મહાપરાક્રમી દૈત્ય સાથે જોડાયેલી છે. શંખચૂડ નામના દૈત્ય દૈત્યરાજ દંભના પુત્ર હતા. શંખ કે જેને આપણે નિત્ય પૂજામાં ઉપયોગ કરીએ છીએ. ભગવાન શ્રીકૃષ્ણનું ભગવાન નારાયણ અભિષેક પણ થાય છે. શંખ જે જલમાં ઉત્પન્ન થાય છે, સમુદ્રમાં ઉત્પન્ન થાય છે અને ત્યારથી જ માતા દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા છે.
જલંધર પણ જળમાંથી પ્રગટ થયા છે અને શંખચૂડ પણ જલંધરમાંથી પ્રગટ થયા છે, માટે દેવી લક્ષ્મીના જ આ ભાઈ કહેવાય છે. દૈત્યરાજ દંભને જ્યારે કોઈ સંતાન ન હતું ત્યારે તેણે ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને તેને વરદાન માંગવા કહ્યું ત્યારે દંભે તેને ત્રણેય લોકમાં અજર અમર પરાક્રમી પુત્રની માંગ કરી. ભગવાન નારાયણે તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. સમસ્ત જતા દંભે ત્યાં એક પુત્રનો જન્મ જેમનું નામ પાડવામાં આવ્યું શંખચૂડ. શંખચૂડ પુષ્કરમાં બ્રહ્માજીને ઘોર તપસ્યા કરીને તેમને પ્રસન્ન કરે છે ત્યારે બ્રહ્માજીએ વરદાન માંગતા માટે કહ્યું કે શંખચૂડે તેમની પાસેથી વરદાન માંગ્યું કે તેઓ દેવતાઓને અજેય રહે. બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહીને વરદાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણ કવચ પણ આપ્યું કે સાથે બ્રહ્માજીએ શંખચૂડને ધર્મરાજની કન્યા તુલસી સાથે વિવાહ કરવાની આજ્ઞા આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીની આજ્ઞા પ્રાપ્ત થઈને તુલસી અને શંખચૂડનો વિવાહ થયો. બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનના વરદાનથી મંદમાસુર થયેલા દૈત્યરાજ શંખચૂડને ત્રણેય લોકના સ્વામી પ્રાપ્ત થયું. દેવતાઓ શંખચૂડથી ત્રસ્ત થયા ત્યારે શિવજીએ દેવતાઓને દુઃખ દૂર કરવા માટે નિશ્ચય કર્યો, પરંતુ શંખચૂડ પાસે શ્રીકૃષ્ણ કવચ હતું અને તુલસી પણ પવિત્ર ધર્મનું પાલન કરતા હતા, તેથી શિવજીને શંખચૂડનો વધ કરી શકતા ન હતા. ત્યારે ભગવાન વિષ્ણુની સહાયતા લેવામાં આવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું. દૈત્યરાજ પાસે આવીને શ્રીકૃષ્ણ કવચ દાનમાં માંગી લીધું. ત્યારબાદ શંખચૂડનો જ વેશ ધારણ કરીને ભગવાન શ્રીકૃષ્ણ તુલસીની પાસે આવે અને તુલસી સાથે પવિત્ર પતિવ્રત વ્યવહાર કરે છે. શિવજીએ ત્યારે જ શંખચૂડને પોતાના ત્રિશૂલથી ભસ્મ કરીને જે જ્યારે તુલસી દેવીને ખબર પડે છે તો પોતાના પતિનું મૃત્યુ થઈ ગયું છે, આ પોતે પત્નીની પરંતુ આ તો ભગવાન સાક્ષાત નારાયણ છે. ત્યારે તુલસીજી અત્યંત ગુસ્સે થઈને ધર્મ રક્ષક ભગવાન શ્રી નારાયણને કહે છે. ભગવાને શ્રાપ આપે છે કે પાષાણ બનીને તમે પૃથ્વીલોક ઉપર જ રહેશો, તમારું આ રૂપ પૃથ્વીલોક ઉપર રહેશે. ત્યારે ભગવાન વિષ્ણુ પણ કહે છે કે હે દેવી, તમે પણ ભારત વર્ષમાં લાંબા સમય સુધી એક નદીના રૂપમાં રહેશો. તે તુલસી દેવી પણ એક નદીના રૂપમાં પરિવર્ત થાય છે, જેનું નામ છે ગંડકી નદી. ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ એવા શાલિગ્રામ પણ ત્યાં જ ઉત્પન્ન થાય છે. ત્યાં મળી જાય છે. દેવી તુલસી બીજા રૂપમાં એક તુલસીનો છોડ ઉત્પન્ન થાય, શાલિગ્રામ ગંડકી નદી મળે છે, પ્રાપ્ત થાય છે. તે પણ જ પૃથ્વી ઉપર તુલસીના પૂજનમાં થાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ.